રાજકોટમાં સતત બીજા દિવસે અકસ્માતની ઘટના છે તે સામે આવી છે, જેમાં રામાપીર ચોકડી પાસે વહેલી સવારે નજીક નશામાં ધૂત કાર ચાલકે અડફેટે લેતા તેનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. કાર ચાલકે બાઇકને અંદાજે બસો મીટર સુધી ઢસડી હતી. આ બનાવમાં બાઇક ચાલક આધેડનું મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પોલીસ દ્વારા અકસ્માત સર્જાર બંને શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. સમગ્ર મામલે એસીપી પશ્ચિમ રાધીરા બારાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે કિરીટભાઈ દુકાન બંધ કરીને ઘરે જઈ રહ્યા હતા. કાર સવાર અનંત ગજર અને દેવેન્દ્ર ઉપાધ્યાય અડફેટે લીધા હતા. અકસ્માતના બનાવમાં આરટીઓ અને એફએસએલના અધિકારીઓની મદદ લેવામાં આવી છે. કારમાં સવાર બંને વ્યક્તિઓના મેડિકલ ટેસ્ટ કરાવવામાં આવશે. મેડિકલ ટેસ્ટમાં બંને પીધેલા જણાશે તો તે અંતર્ગત અલગથી ગુનો દાખલ કરવામાં આવશે.
રામાપીર ચોકડી પાસે કિરીટભાઈ પોંદા કરીને એક વ્યક્તિ છે, એ પોતાનું બાઇક સીડી ડિલક્સ લઈ અને જતા હતા પોતાના નિવાસસ્થાને, ત્યારે પાછળથી એક વોક્સવેગનની ટી રોક કાર એણે આ બ્રિજ ઉપર જ કિરીટભાઈને વાહનને ટક્કર મારતા એ વાહન પરથી પડી ગયેલા અને એમનું ઘટના સ્થળ પર જ એમનું મૃત્યુ થયેલ છે. અને આ ગાડી છે એ પણ આગળ બ્રિજથી થોડી આગળ જઈ અને આરએમસીના જે થાંભલા છે એની સાથે આ ગાડી અથડાઈ છે અને જે અંદર બે વ્યક્તિઓ હતા એ બે વ્યક્તિઓને પોલીસે હાલ હસ્તગત કરેલ છે, ડિટેન કરેલ છે અને જે મરણ જનાર છે એના પરિવારની ફરિયાદ લેવાની કાર્યવાહી હાલ ચાલુ છે. બંને વ્યક્તિઓને મેડિકલ તપાસણી માટે મોકલી આપવામાં આવશે અને મેડિકલ તપાસણીમાં જો પીધેલી હાલતમાં હોય તો એમના વિરુદ્ધમાં અલગથી ગુનો દાખલ કરવામાં આવશે. આ જે વ્યક્તિઓ છે બંને, એ જે કાર ચાલક હતા એ અનંતભાઈ મહેન્દ્રભાઈ ગજ્જર એનું નામ છે અને એ ગોવર્ધન ચોક એકસો પચાસ ફૂટ રિંગ રોડના રહેવાસી છે અને એની સાથે કો પેસેન્જર તરીકે દેવેન્દ્રભાઈ અનંતભાઈ ઉપાધ્યાય હતા. આ બંને હાલ એમના કહેવા પ્રમાણે અનંતભાઈની કોઈ ફેક્ટરી છે ત્યાંથી આવી રહ્યા હતા અને રસ્તામાં આ જે બાઇક છે એને ટક્કર મારેલી. હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જે સ્થળની વિઝિટ કરી એના પ્રમાણે જે ગાડી છે એની સ્પીડ વધારે હોવાનું જણાઈ આવેલ છે, પણ એની ડિટેલ તપાસણી માટે અમે એફએસએલ અધિકારીને બોલાવેલા છે, સાથે સાથે આરટીઓના જે અધિકારી છે એને પણ ઇન્સ્પેક્શન માટે બોલાવેલા છે અને હાલ અમારી જે પોલીસ છે એ આ દિશામાં તપાસ કરી રહી છે.
રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં વધુ એક અકસ્માતની ઘટના છે તે સામે આવે છે. ગઈ પરમ દિવસે રાત્રે છે રાજકોટના જે અમીન માર્ગ ઉપર છે તે પૂરપાટ ઝડપે આવતી બે કાર વચ્ચે અકસ્માત થયો હતો અને હવે ગત રાત્રિના એટલે કે આજે વહેલી સવારના વધુ એક અકસ્માત છે તે સામે આવ્યો છે. રાજકોટના આજે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર શીતલ પાર્ક સર્કલ આવેલું છે. સર્કલ નજીક આજે વહેલી સવારે એક બાઇક સવાર વેપારી છે તે જઈ રહ્યા હતા અને તેને પાછળથી આવતી કારે છે તે અડફેટે લીધા હતા. મહત્વનું છે કે અકસ્માતમાં જે બાઇક ચાલક છે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે અને જે મહત્વની વાત કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે બંને કાર ચાલકો હતા તે નશામાં ધૂત હોય તે પ્રકારની પ્રાથમિક માહિતી છે તે સામે આવી રહી છે. રાજકોટ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને એફએસએલ સહિતની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે મહત્વનું એ છે કે રાજકોટમાં આ રફતારનો જાદુ છે કે રફતારના આ જે ખેલ છે તે ક્યારે થામશે અને નબીરાઓ ક્યારે હવે સુધરશે તે એક મોટો પ્રશ્ન છે તે હાલ ઊભો થઈ રહ્યો છે કે કારણ કે છેલ્લા બે દિવસની અંદર સતત આ બીજી ઘટના છે તે અકસ્માતની સામે આવી છે. અગાઉ પણ પરમ દિવસે અમીન માર્ગ ઉપર છે તે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, ઓવર સ્પીડને કારણે અકસ્માત સર્જાયો હતો અને આજે ફરી એક વખત છે તે અકસ્માત છે તે સર્જાયો છે. કિરીટ પૈદા નામનો વ્યક્તિ છે તે આ બાઇક ઉપર જઈ રહ્યો હતો અને તેની પાછળ જે કાર આવતી હતી અનંત ગજેરા અને અનંત ગજ્જર અને દેવેન્દ્ર ઉપાધ્યાય નામના વ્યક્તિ છે તે આ બંને કારમાં સવાર હતા અને બંને જે છે તે બાઇકને છે તે અડફેટે લીધું હતું. અકસ્માતમાં જે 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 કહી શકાય કે કિરીટ પૈદા છે બાઇક ચાલક તેનું ઘટના સ્થળે જ છે તે મોત નીપજ્યું છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા આરટીઓ અને એફએસએલના અધિકારીઓની મદદ લેવામાં આવી છે અને કારમાં સવાર બંને વ્યક્તિઓના મેડિકલ ટેસ્ટ છે તે કરવામાં આવી રહ્યા છે. હાલ જો બંને જો પીધેલી હાલતમાં હશે તો એ ગુનો પણ એક ઉમેરવામાં આવશે. મહત્વનું છે કે જે માહિતી મળી રહી છે મુજબ આજે વહેલી સવારે છે તે આ ઘટના છે તે બની હતી. રામાપીર ચોકડી નજીક આવેલ ઓવરબ્રિજ ઉતરતાના સમયે જ આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કાર એટલી સ્પીડમાં હતી કે બાઇકને અડફેટે લીધા બાદ લાંબો અંતર સુધી છે તે બાઇકને સાથે ઢસડી ગઈ હતી. ક્યાંક ને ક્યાંક આ ઘટનાને પગલે જે છે તે ઘટનાને પગલે ક્યાંક ને ક્યાંક જે બાઇક ચાલક છે તેનું મોત નીપજ્યું છે. મહત્વનું છે કે અનંત જે છે તે રાજકોટમાં એક પોતાની એન્જિનિયરિંગની કંપની છે તે ચલાવે છે દિલ્હીમાં અને દિલ્હીમાં પણ તે અભ્યાસ કરી ચૂક્યો છે. મહત્વની વાત એ સામે આવી રહી છે કે રાજકોટમાં હવે આ રફતારનો જાદુ છે ત્યાં ક્યારે થમશે, કારણ કે અવારનવાર રાજકોટની અંદર આવા બનાવો છે તે સામે આવી રહ્યા છે. જે બાઇક હોય, કાર હોય કે તેના અકસ્માતો થવા, ખાસ તો ઓવરસ્પીડ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં સતત ઉછાળો આવી રહ્યા છે. ત્યારે રાજકોટ પોલીસ આવા નબીરાઓ સામે ક્યારે પગલાં લેશે તે એક જોવાનું રહેશે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ જે રફતારની મજા છે તે કોકના માટે ક્યાંક ને ક્યાંક કોકના પરિવાર માટે એક મોટી સજા બનતી હોય છે. ત્યારે રાજકોટના વધુ એક અકસ્માતની ઘટના છે તે હાલ સામે આવી છે. જી.